ડભોઇમાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની અનોખી ઉજવણી, બિલાલ મસ્જિદ હોલમાં ભવ્ય ફ્રી મેડિકલ કેમ્પ યોજાયો હતો.
ડભોઈ ખાતે સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે દેવ હોસ્પિટલ એન્ડ આઈસીયુ તથા મંસૂરી પિંજારા વોરા ટ્રસ્ટ ડભોઈના સંયુક્ત ઉપક્રમે બિલાલ મસ્જિદ હોલમાં ભવ્ય ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માનવતા અને સેવાનો સુંદર સંગમ જોવા મળ્યો હતો. આ કેમ્પમાં નિષ્ણાત તબીબો ડોક્ટર દીપક અરોરા અને ડોક્ટર મિત્તલબેન પટેલની ટીમ દ્વારા દર્દીઓનું ઝીણવટભર્યું નિદાન કરવામાં આવ્યું હતું. આધુનિક સાધનો વડે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હાડકાના રોગો, કાન, નાક, ગળાના રોગો અને જનરલ મેડિકલ ચેકઅપ અને પરામર્શ જેવા સેવાઓ સંપૂર્ણ નિઃશુલ્ક આપવામાં આવી હતી અને કેમ્પમાં પાંચસોથી વધુ લોકોએ ઉત્સાહપૂર્વક લાભ લીધો હતો. આ સેવા યજ્ઞને સફળ બનાવવા માટે મંસૂરી સમાજના પ્રમુખ રફીકભાઈ ય- યાકુબ મંસૂરીના માર્ગદર્શન હેઠળ મંત્રી આરીફભાઈ, સાહિલભાઈ મંસૂરી, કાદરભાઈ, અયુબભાઈ પોપટ, અયુબભાઈ, સિદ્દીકભાઈ મંસૂરી, સાજિદભાઈ પીરીઓ સહિત સમાજના સભ્યોએ મહત્વની ભૂમિકા ભજવી હતી. પ્રજાસત્તાક પર્વના દિવસે આયોજિત આ આરોગ્યલક્ષી સેવા કાર્યની સ્થાનિક લોકોએ ભારે પ્રશંસા કરી હતી. વિડીયો જર્નાલિસ્ટ ફઝલ રઝા ખત્રી સાથે Satya tv News, Dabhoi.
ચાલુ કરો.
શાનો કેમ્પ છે?
આ કેમ્પ દેવ હોસ્પિટલના સૌજન્યથી મંસૂરી પિંજારા સમાજ દ્વારા બિલાલી મદ્રેસામાં મેડિકલ દરેક હરેક બીમારીનો મેડિકલ કેમ્પ રાખવામાં આવેલ હતો. એમાં વિવિધ વિસ્તારના દરેક હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનોએ આનો લાભ લીધો છે અને ધન્ય અનુભવ્યું છે કે ભાઈ, આવી સુવિધાઓ, આવી સેવાઓ દરેક સમાજ કરતું રહે એવું દરેક પ્રજાના મુખેથી સાંભળવામાં આવ્યું છે. અને ડૉક્ટર અરોરા સાહેબ તથા એમને એમના વિવિધ ડૉક્ટરો, વિવિધ વિભાગના ડૉક્ટરોએ સારી ક- કામગીરી કરી છે ને એમને પ્રજાલક્ષી સૌ સેવા આપી છે ને તદ્દન દવા તદ્દન મફત આપી છે, ચેકઅપ તદ્દન મફત આપ્યું છે અને આવી સેવાઓ કરતા રહે એવું પ્રજામાં લાગણી ઉત્પન્ન કરે છે.
ઓકે.
અ, આજ રોજ મ- મંસૂરી સમાજ અને દેવ હોસ્પિટલના સહયોગથી મસ્જિદ બિલાલમાં કેમ્પ રાખવામાં આવી છે, જેમાં ડાયાબિટીસ, બીપી, હૃદયની તપાસ, ઘૂંટણ, કમરના દુખાવાના રોગો, નાક, કાન, ગળાના બધા રોગો એમની તપાસ કરવામાં આવી અને એમને દવા પણ મફત આપવામાં આવી છે. એમાં અ, મોટી ભાગે મોટી સંખ્યામાં લોકો અહીંયા આવ્યા છે અને બધા ઘણા બધા લોકો એનો લાભ લીધો છે. બસો થી અઢીસો લોકો એનો લાભ લીધો છે.